વાત કરીએ સુરતની, તો સુરતના વરાછામાં પરિણિતાએ આપઘાત કર્યો. એફિલ ટાવરમાં રહેતા સીમાબેન વાઘાણીએ આપઘાત કરી લીધો. સાસરિયાના ત્રાસથી આપઘાત કર્યા હોવાના આક્ષેપો લાગ્યા. અવારનવાર સાસરી પક્ષે ત્રાસ આપતા હોવાના આક્ષેપ લાગ્યા. પરિણિતાએ ઝેરી દવા પી લેતા હોસ્પિટલ સારવાર માટે ખસેડાયા હતા, જ્યાં તેમનું મોત નીપજ્યું. પરિણિતાના બંને પુત્રો કેનેડામાં રહે છે. હાલ તો પોલીસે ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરી.
ઝઘડો અવારનવાર એને થતો અને લગભગ મેરેજની લાઈફના 25એક વર્ષ થયા છે અને અમને અવારનવાર આ બાબતે એ લોકો બોલાવતા. એમાં લાસ્ટ લગભગ મહિના દિવસની અંદર કે બહુ મોટા પાયે આ લોકોએ કંઈક ચાલુ કર્યું હતું. એમાંથી એમને એ લોકો અવારનવાર બોલાવીને ટોર્ચરિંગ કરતા. એટલે અમે લોકો એવું ડિસાઈડ કર્યું કે બેન આપણને ફોન કરે તો આપણે એનો ફોન રિસીવ કરવાનો. જમાઈ કે એના પપ્પા, એના મમ્મી અથવા એની નણંદ અથવા એક અધર વ્યક્તિ એ લોકોએ રાખેલો છે, કમલેશ નામ છે એનું, અને યોગી ચશ્માની દુકાન ચલાવે છે. એ વ્યક્તિનો ફોન આવે તો આપણે ફોન રિસીવ નહીં કરવો, બેનનો ફોન આવશે તો કરશું. પણ એ જાણકારી આપણને મળી કે બેનનો ફોન એ લોકોએ 15-20 દિવસ પહેલા લઈ લીધો હતો, એટલે બેન પાસે કોઈ ફોન નહોતો.